વધુ એક નેતાએ સભામાં અશોભનીય શબ્દો ઉચ્ચાર્યા. ભાજપ નેતા જીતુ વાઘાણીએ બબૂચક શબ્દનો ઉપયોગ કર્યો. ભારતના વિરોધી દેશો ચૂંટણીમાં સક્રિય થયા છે. ભારત આગળ ના વધે તે માટે ષડયંત્ર કરી રહ્યા છે. ભારત વિરોધી દેશો બબૂચક સરકાર લાવવા માંગે છે. કેશોદમાં મનસુખ માંડવિયાના પ્રચાર દરમિયાન જીતુ વાઘાણીએ બફાટ કર્યો.
ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં શું હાવજ સરકાર બનાવવા માંગતા નથી.
વધુ એક ઇલેક્શન અપડેટ સામે આવી રહી છે. જીતુ વાઘાણીના નિવેદન પર મનીષ દોશીની પ્રતિક્રિયા. ઘણા લોકો હેડલાઇન્સમાં ચમકવા આવા નિવેદનો આપે છે. સમગ્ર રાજ્યમાં મતદાતાના મિજાજ જોવા મળી રહ્યો છે. મીડિયામાં ચમકવા માટે ગમે તેવા નિવેદનો કરે છે.
રાજ્યમાં લોકસભાની અંદર ગુજરાતમાં મતદાતાઓના મિજાજ ભાજપાના નેતાઓને ઠેર ઠેર એનો પરચો મળી રહ્યો છે. મોંઘવારીને બેરોજગારીથી પ્રજા ત્રસ્ત છે અને ભાજપાના નેતાઓ મસ્ત છે, ત્યારે જનતાએ નક્કી કરી લીધું છે કે ભાજપા ભગાવો, દેશ બચાવો. તેવા સંજોગોમાં ભાજપાના એક પછી એક નેતાઓ વાણી વિલાસ કરીને પોતે સમાચાર માધ્યમોમાં ચમકવા માટે જાહેર નિવેદનો કરી રહ્યા છે. એલફેલ નિવેદનો કરીને પોતાની હાજરી પુરાવે છે કે અમે પક્ષમાં સક્રિય છીએ. તેમને ઘણા સમયથી તેમની કામગીરીના કારણે પક્ષે એમને મૂળભૂત કામગીરીમાંથી દૂર રાખ્યા હોય, ત્યારે ફરી કામગીરીમાં જોડાવા માટે તેઓ આવા પ્રકારના ગેરવ્યાજબી નિવેદનો કરીને સમાચાર માધ્યમોમાં ચમકી રહ્યા માટેનો નિષ્ફળ પ્રયાસ કરતા હોય.